છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર નજીક સિહોદ ગામે ભારજ નદી પર જનતાએ ફરી પાંચમી વાર જનતા ડાયવર્ઝન બનાવ્યું, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ગામ નજીક આવેલ સિહોદ ગામે ભારજ નદી પરના બ્રિજને તૂટતા બે વર્ષ વીતી ગયા છતાં નવો બ્રિજ બનાવવાની કામગીરી હાલ સુધી શરૂ કરવામાં આવી નથી. ટેમ્પરરી રાહદારીઓને અવરજવર માટે નદીના પટમાં ડાયવર્ઝન બે કરોડથી વધુ ખર્ચ કરીને બનાવવામાં આવ્યું હતું, જે ચાર માસ પણ ટક્યો નહીં. ત્યારબાદ બીજા વર્ષે ચાર કરોડથી વધુના ખર્ચે ચોમાસા પહેલા બનાવવામાં આવ્યું હતું, જે પણ પાણીના પ્રવાહમાં ધોવાયું હતું. જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે ઓલ વેધર ચાલી શકે તેવો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ ટૂંક સમયમાં જ ધોવાણ થતાં સરકારના પૈસા પાણીમાં ગયા હતા. આજે પણ સરકારી ડાયવર્ઝન તૂટેલી હાલતમાં છે, પરંતુ નેશનલ હાઈવે છપ્પન પરના બ્રિજ તૂટી જતા છોટાઉદેપુર, બોડેલી અને મધ્યપ્રદેશ તરફ જતા રાહદારીઓ માટે લોકોએ ચિંતા કરી અને સરકારી ડાયવર્ઝનની બાજુમાં બીજું ડાયવર્ઝન બનાવ્યું છે. જો કે ચાર વાર ડેમનું પાણી છોડતા ધોવાયું હતું, પરંતુ લોકો હિંમત હારતા નથી, ફરી પાંચમી વાર ડાયવર્ઝન બનાવ્યું છે. પણ નવાઈની વાત એ છે કે સરકાર ડાયવર્ઝન બનાવવા કે વૈકલ્પિક રસ્તો બનાવવા તૈયાર નથી. આજે પણ ભારદારી વાહનોને વધુ ચાલીસ કિલોમીટરનો ચક્રાવો લગાવવો પડી રહ્યો છે.
આ ડાયવર્ઝન તૂટી ગયું અને અંબાલાલ કાકાના કહેવા મુજબ હવે ચોમાસું જતું રહ્યું, છતાં બી હજુ સરકારી અધિકારીઓ, તંત્રની આ નિષ્ફળતા કહેવાય, એ લોકો હજી સુધી સરકારી ડાયવર્ઝન બનાવતા નથી. અને સાથે સાથે પ્રજાની એટલી હાડમારી છે. અને સૌથી મોટું એ આ તો અત્યારે જનતા ડાયવર્ઝન બન્યું એટલે મહેરબાન કલેક્ટર શ્રી, મહેરબાન ડીડીઓ સાહેબ, મહેરબાન જિલ્લા પોલીસ વડા, આ બધા અહીંથી મસ્તીથી જાય. સરકારી ગાડીઓ એમની બધું મેન્ટેનન્સ સરકાર આપે. હવે સામાન્ય લોકો જે પોતાની ગાડી લઈને જાય એ તો એમને જ કરવાનું છે ને. એટલે અને ગાડીઓ એમની પચી પચી ત્રીસ ત્રીસ લાખની ગાડીઓ, એટલે પેટનું પાણી ના હાલે એમને આવામાં જાય તો. હવે પેલો સામાન્ય માણસ છે એની તો કમરે તૂટી જાય છે. અને અમારા મુખ્યમંત્રી શ્રી વારંવાર કે કે રોડોનું રિપેરિંગ કરો, રોડો જો બિનજરૂરી અને ખોટી રીતે બનાવ્યા હોય એવા એવા અધિકારીઓ અને એવા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરો. આ બધી બાબતો કે છતાં બી આ લોકો નિંદ્રાધીન, એમને કશું પડેલી નહીં.
આજે સિહોદ બ્રિજ પર અમે ડ્રાઈવરજન પર ઊભા છે, જનતા ડાયવર્જન પર, જે પરિસ્થિતિ બહુ ત્રણ વર્ષથી ખરાબ છે. આજે ડ્રાઈવરજન બનીને બે બે વર્ષ, ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, અત્યાર સુધી ડ્રાઈવરજન તૂટી ગયા, એનો કોઈ પૈસાનો કે એનો કોઈ હિસાબ નથી કે નહીં કોઈ જાતની કાયદેસરની એમની પર કાર્યવાહી થઈ કોન્ટ્રાક્ટરો પર. આજે વરસગાળાની અંદર જો ડ્રાઈવરજન તૂટી જતું હોય તો એ લોકોની અંદર આવે છે ટેન્ડરની અંદર કે એ લોકો છ મહિનામાં તૂટી જાય તો રિપેરિંગ કરી શકે છે. આજે તંત્ર દ્વારા બી એમની પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહીં. વારંવાર અમે રજૂઆત કરી છે. મુશ્કેલી તો બહુ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે પ્રજા અને પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે આ લોકોથી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.